સંતની વ્યાખ્યા મહાત્મા તુલસીદાસજી આપે, કારણ કે સંતની વ્યાખ્યા સંત જ દઈ શકે. સંતની વ્યાખ્યા સંત જ દઈ શકે, એટલે તુલસીદાસજી આપે સંતની વ્યાખ્યા કે સંત કેવો કે ને કે સરળ સ્વભાવન મન કોટી લાઈ અને જથાયે લાભ સંતોષ સદા. એક ગુણ આવી જાય ને સંતોષનો, એટલે કોઈના બાપની પડી નથી, એટલું માની લીજો. બીજાની વાહે તો દોડવું ત્યાં સુધી જ પડે જ્યાં સુધી તૃષ્ણા છે. અમે વિક્રમને ઘરે જઈમાં જેમાં બેઠી બેઠા બેઠા વાત કરીને ત્યારે મેં કીધું તૃષ્ણા મૂકી દઈએ એટલે કોઈને ક્યાંય જવાની જરૂર નથી. હમણી ઉડી જતી હતી, હમણી મોટા માછલું હતું, 7-8 10 વાહે કાગડા પીડ્યા અને હમણી ભાગે જાય વાહે કાગડા, એમાં બીકમાં બીકમાં મોઢામાંથી માછલું પડી ગયું. કાગડા ગયા માછલાની વાહે, તઈ હમણીને ખબર પડી મરો મારી વાહે નહોતા આવતા, આ તો માછલા હાટું થઈને આવતા. તે એમ ધોઈના જાય ને એ ત્રેસના હાટું થઈને ધોઈના જાય. એટલે તો આપણે અહીં કહેવું પડે સદગુરુ દેવ કી જય. શું કે બાપુ? સતગુરુ દેવ કી જય. ખાલી ગુરુદેવ કી જય કી તો શું વાંધો આવે? શું કરવા સત શબ્દ લગાડવો પડે ભાઈ? સત શબ્દ આગળ શું કરવા લગાડવો પડે? સત શબ્દ એટલા માટે લગાડવો પડે કે ક્યાં કુગુરુ છે, ક્યાંક છે તો સત લગાડવો પડે ને, તો લગાડવાની જરૂર જ નથી ને. જેને પકડી પકડીને જેલમાં નાખે એવા છે, તઈ સત શબ્દ લગાડવો પડે છે. અને એવો સતગુરુ જ્યારે મળી જાય ત્યારે પછી જે કંઈ નાવડું તરવાનું છે એ તરી જાય, જે કાંઠે પહોંચવાના છે એ પહોંચી જાય. આમાં એવું ન માનતા કે અમે આવું બધું બોલીએ છીએ એટલે પહોંચી જાય ને તમે રહી જાઓ. ના, ઘણી વખત કેનારો બેઠો રહીએ ને સાંભળનારો પહોંચી જાય. હા, અહીંયા ઉબેરના કાંઠે બેઠા બેઠા એમ કીધે રાખો બારોટ 3 કિલોમીટર થાય, બારોટ 3 કિલોમીટર થાય, બારોટ 3 કિલોમીટર થાય, આખી દુનિયા બારોટ પહોંચી જાય, તમે ન પહોંચો. એમ આમ કીધે જ રાખી આમ જવાય, આમ જવાય, આમ જવાય, તમે પહોંચી જાઓ, અમે ન્યા ન્યા રહી, કારણ કે બેઠા બેઠા કઈ આમાં કોણ ક્યાં પહોંચ્યું છે એ કોઈને ખબર નથી. એક દાખલો દઈ દઉં, અમારા યુવાન મિત્રો બેઠા છે એટલે સાયન્સનો એવો નિયમ છે કે 100 ડિગ્રી તાપમાન થાય એટલે પાણી છે એ વરાળ બનવાની શરૂઆત કરી દે. 99 ડિગ્રી તાપમાન હોય ત્યાં સુધી પાણી છે એ વરાળ બને નહીં. જેવું 100 ડિગ્રી થાય કે તરત પાણી છે એ વરાળ બનવાની શરૂઆત કરી દે. જે પાણી નીચે વહતું તો એ ઉપર જવાની તૈયારી કરી દે. જે નીચેના ભાગમાં વહવાનો જેનો ધર્મ છે એ ઉપર ઉઠવા મંડી જાય. પણ ક્યારે 100 ડિગ્રી થાય એટલે તરત પાણી છે એ વરાળ બનવાની શરૂઆત કરી દઈએ. એમાં આત્મા છે એ જન્મો જન્મથી આ બધું કરતો કરતો કેટલી ડિગ્રીએ પહોંચ્યો હશે એ તમને મને ખબર નથી. અહીં તો કંઈ કેની 100 ડિગ્રી પૂરી થાય ને કંઈ કોની વરાળ થવાની શરૂઆત થઈ જાય એ કાંઈ નક્કી નથી. એટલે સતત ભજન કરી રાખવું. હા, પછી આપણે એમ કહીએ કાંઈ સડી કરીને સાણ મેરતો હતો, પણ ભલે ને મેરતો હોય, એની 100 ડિગ્રી પૂરી થાય. આત્મા છે, ક્યાંથી આવ્યો, કઈ રીતે આવ્યો કોઈને ખબર નથી. તો સતત ભજન કરવું. એટલે હું ઘણી વખત જાહેરમાં કહું છું, ધર્મને ઘૂંસવી ન નાખો, દેવાય તો દાન દેવું અને લેવાય તો રામનું નામ લેવું. આનાથી વિશેષ બીજું કાંઈ આ કળયુગમાં થાય નહીં. કાલિકા રામના ભગતિ વિવેકુ અને રામ નામ અવલંબન એકુ. કલી કેવલ મૂલ માલ મલિના પાપ પયો નિધિ જલ મન મીના. કળયુગ કડેલાટી કરીને કળયુગ આવ્યો, ધરારથી ધર્મને મારવા ધાર્યો, ચોર લફંગાન સેનમાં લાવ્યો, લોભી લાલચુમાં ખૂબી ફાવ્યો. રાતે દી ખેડૂતો હરખથી હાંકતા, નવ નવ કહે તાગનો આપતા, એ હુકાઈ ગયો હરવાણીઓ થપાટેક લાગતા, કરી દીધા નવાણને કાકરા ભાગતા, રહ્યું નહીં ગૌચર ગાયુંને તારવા, દ્રોણજે કૃષ્ણ હવે તો તારવા. અહીં રાજા મીંડ્યા છે રયતને મારવા, તો કેને જે પ્રજાને ધણી હવે ધારવા. છતે દી અંધારા ઘોરસે રાજમાં, અહીં હવ પીડા છે સ્વાર્થના કાજમાં, ધતિંગ વૈસા છે ધર્મના નાજમાં, અને નથી કોઈ વવારું હવે અહીં લાજમાં. હા, આ કડેલાટી કરી અને કળજુગ આવ્યો. આ કલિકાલ છે, ધરારથી ધર્મને મારવા ધાવી ગયો. ધર્મનો ભાવ બહુ કઠિન છે આ સમયમાં, આ યુગમાં. ધરારથી ધર્મને મારવા ધાવ્યો, ચોર લફંગાન સેનમાં લાવ્યો. એની સેનામાં કોણ છે? ચોર લફંગા. હા, ચોર લફંગાન સેનમાં લાવ્યો. પછી ક્યાં કે લોભી લાલચુમાં ખૂબી ફાવ્યો. હા, એને રહેવાનું ઠેકાણું જડી ગયો. એક શેઠ પાસે કરોડો રૂપિયા થઈ ગયા ને એટલે ભાઈબંધને કીધું કે મારી પાસે કરોડો રૂપિયા થઈ ગયા. યાદ રાખજો, ભાઈબંધ તમારા બે પ્રકારના હોય. સાધુ સંતોને ભાઈબંધ તો કરવા જ પડે હો, એ તો એ પોતપોતાની રીતે હવે ભાઈબંધ તો કરતા જ હોય. હા, એ એના વ્યવહારે. હા, એમાંય બધું હોય, એમાં કાકા ગુરુ હોય, દાદા ગુરુ હોય, ગુરુબેન બધું હોય. ભાઈબંધ તમારા બે પ્રકારના હોય, એક બૂટ જેવા હોય, એક સ્લીપર જેવા હોય. એક બૂટ જેવા હોય, ગમે એવા ગારામાં પડો, ગમે એવા મુશ્કેલીમાં આવો, તમારા પગમાંથી નીકળે નહીં, તમારો સાથ છોડે નહીં. બીજા સ્લીપર જેવા હોય, સેજ લીપટા નથી, ભણના દીકરા પગમાં નોખા થયા નથી, જે લીપટા નથી, પટ્ટીઓ હોતા ગયા નથી. ટાણે કાયમ આવે તો કોક જ હોય, બાકી એમ કે જાજે જાજે આમ બેઠા છે નહીં, બેઠા જ રહીએ. કાંઈ એમ કે હા મારા જોગું કામ પડે તે ઉઘાડે પગે આયલો આવજે ને, શું કરવા કે ખબર, તું ઉઘાડ પગો થા, તારું હાવ તરિયા ઝાટક થાય, તને સંપલ લેવાની તેવડો નોરીએ તઈ આવજે મારી પાસે, પછી કરવું છે તો કરે. હા, કરોડો રૂપિયા થઈ ગયેલા. એમાં ભાઈબંધને કીધું કરોડો રૂપિયા થઈ ગયા, કેમ હાથે કે હોનું બનાવી લે. કરોડો રૂપિયાની હોનાની લગડીયું બનાવી, દોણકીમ દાટી, છીપે ઢાંકે, ગામ હુઈ જાય, પોતે ઉઠે, છીપર ઉચકાવે, લગડી ગણી ઢાંકી દે. ગામ હુઈ જાય, પોતે ઉઠે, છીપર ઉચકાવે, લગડી ગણી અને ઢાંકી દે. એમાં એક દી લગડી ગણવા હાથ નાખ્યો, નદીનો કાંકરો હાથમાં આવ્યો, પાછો હાથ નાખ્યો, નદીનો કાંકરો હાથમાં આવ્યો, દોણી ઊંધી વારી, લગડી કોક લઈ ગયેલું, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા હતા. રાડી ફાટી ગઈ, હાય લૂંટાઈ ગયો, હાય લૂંટાઈ ગયો, હાય લૂંટાઈ ગયો. નોકર દોડીને આવ્યો, શેઠ શું બન્યું? કે આમાંથી લગડી કોક લઈ ગયું, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા. નોકર કે તારે તો ગણવાથી જ કામ હતું ને, તારે તો ગણવાથી જ કામ હતું, તું આ ગણીને હું કે આ ગણીને હું, તને શું ફેર પડે? જેને વાપરવા એને ફેર પડે, તને શું પડે? જેને દેવું છે એને ફેર પડે, જેને વાપરવું છે એને ફેર પડે, બાકી જેને ગણીને મૂકવા છે એને શું ફેર પડે? એ એક એક ઝીણી વાત કરું તમને, જો સમજાઈ જાય તો. આ પૈસા છે ને, જ્યાં સુધી વાપરો નહીં ને ત્યાં સુધી કાગળ છે, વાપરો નહીં ત્યાં સુધી કાગળ છે, અને વાપરો એટલે વસ્તુ બની જાય. પૈસા ક્યાં? ઝીણી વાત છે, જો હું તો ઝીણી વાતો કરનારો વ્યક્તિ છું. વાપરો નહીં ત્યાં સુધી કાગળ છે, વાપરો, આની બોલપેન લઈ લીધી તો વસ્તુ બની ગઈ, પૈસો ક્યાં? આના માયા કીધું ને કે મારી માયા તરવી, આ માયા નથી છતાં કે, હા, નથી છતાં જે દેખાય એનું નામ માયા. તો દીધું હોય ઈશ્વરે તો ટાણે વાપરી લેવું જોઈએ, અને જેણે વાપર્યું છે, જેણે આપ્યું છે એની ચોપડે ચોક્કસ નોંધ. એ જાતું જ નથી ખાલી, વાવેતર જાય જ નહીં. જેણે જેણે વાવ્યું સમય. જુનાગઢ ગયા હો અને તમે એક થેલી કોઈને દો કે મારે બીજું કામ આવી ગયું છે ભાઈ, આ મારું હોપેતરું છે તો ધંધો રૂંધી લેતો જા. એ તમે હાનની બસમાં જુનાગઢથી આવો એટલે જેને થેલી દીધી હોય તમારી ઓસરીને પારી મૂકી જાય, ભાઈ આ તારું હોપેતરું તે મને જુનાગઢથી દીધું તું. એમ કાળના પટમાંથી જે કંઈ વાવેતર કર્યું ને સમય પાકશે એટલે ઓહરીની પાસે આવીને મૂકી જાય કે આ તારું વાવેલું આજ લણી લેવે, તારે લણવું હોય તો આ તારું છે ને તું લણી લે. હા, પણ આપણે રૂડા મનાવવાનું બહુ આવડે. કોઈ દુઃખી માણા હોય કે કોઈ સંકટ આવ્યું હોય તો આપણે ઘીરે જઈને ખબર કાઢી, ખબર કાઢી પછી શું કહે, બાપા સતને કસોટ હોય. એટલે ઓલાને વેમ રહે હું સત્ય છું ને મને કસોટ આવ્યું, એને વેમમાં રાખીને આવીએ, સતને કસોટ હોય. ઓલો બિસાડો વેમમાં રહે હું સત્ય છું ને મને કસોટ આવ્યું.
હું તમને બાપુ હું સ્પષ્ટ કહી દઉં, કસોટી કોને કરવી પડે સાહેબ? આ હોનું છે કે નહીં
ઉદ્ભીજ કહેવાય અને જરાયુ છે. જરાના બે અર્થ થાય. ઘરાના જો કે ઘણા અર્થ થાય. જરા એટલે તાવ થાય, જરા એટલે ઘટપણ થાય, જરા એટલે ઓર થાય, ઘણા બધા અર્થ થાય. તો જેની માથે ગર્ભનો ઓળ ઢંકાયેલો હોય, જર ઢંકાયેલી હોય, જેમાં આપણો સમાવેશ થાય, એવા 21 લાખ. આ ચાર પ્રકારની મેં ખાણી સર્જી, પણ ભગવાન હાલતું નથી. એટલે બ્રહ્માએ કીધું કે કંઈક કરો ને. વિષ્ણુ કે કંઈક નમૂનો લઈ આવો. ચાર નમૂના લઈ ગયા, એક માણસનો, એક પશુનો, એક પંખીનો અને એક ઝાડવાનો. જોઈને નારાયણે કીધું ટેકનિક તો બરોબર છે, ટેકનિક બરોબર છે, પણ હાલતું નથી. કે બરોબર છે ને એટલે નથી હાલતું. ઘણીક વખત અતિ સુંદરતા નકામી, સુંદરતા માપે હોય ત્યાં સુધી, અતિ સુંદરતા હોય ને કૃત્રિમતા લાગે. ખરેખર હું મારા એક મિત્રને એટલા બધા દાંત સ્પષ્ટ પંક્તિવાળા, ચોખા, અને ચોખા એટલે એકદમ વ્હાઈટ. ખરેખર મેં એને પૂછ્યું હતું તમારે બત્રી છે? મને કે હું વાત કરો? મેં કીધું આ તમારા દાંત મને અતિ સુંદર દેખાણા. એટલે ઘણી વખત છે ને અતિ સુંદરતા છે ને એ ભગવાન કે આમાંથી એક કામ કરો, એક એક નટબોલ ઓછો કરી નાખો, તો તમે હુઈ જાઓ તો હાલ છે. એટલે બ્રહ્માએ પાના પકડનો ઘા કર્યો, મોટા એન્જિનિયર તમે છો, તમને ઓછું જે લાગે એ ઓછું કરો. નતો એક જણો મોટરસાયકલ હમું કરાવવા ગયો હતો, ગેરેજ વાળા મોટરસાયકલ હમું કરતો હતો ને, મોટરસાયકલ વાળાને કે ઓલું દહાની પાનું દેતો, એટલે બારાનીનો ઘા કર્યો. દહાની હાલે બારાની, પણ કામ સારું થવું જોઈએ. તારો બાપ કે દહાની ભલે બારાની કામ સારું થાય, એને એમ કે મોટું હોય છે કામ સારું થતું. મજા દે કે એમ હેનરી ફોર્ડ જેને મોટરનું સંશોધન કર્યું ને, પેલી મોટર જગતમાં કોઈ બનાવી તો હેનરી ફોર્ડે. એ હેનરી ફોર્ડ પોતાની ગાડી લઈને નીકળ્યા ને એમાં ગાડી ખોટકાઈ ગઈ. ખૂબ કાંઈ કરી હાલીને એમાં ગાડા ખેડૂ નીકળ્યો. એટલે કીધું ભાઈ મારી ગાડીની પાછળ બાંધી લે. એટલે બાંધી લીધી. નજીકમાં ગામ હતું ત્યાં, સિટી હતું ત્યાં લઈ ગયા ગેરેજવાળાની ગાડી. એટલે હેનરી ફોર્ડ એને 10 રૂપિયા $10 દેવા માંડ્યા. એટલે કીધું ભાઈ મારે જોતા નથી, મેં તો ખાલી સેવા કરી. કે ભાઈ ના તું મૂંઝામાં, હું હેનરી ફોર્ડ, આ મોટરનું સંશોધન મેં કર્યું. એ કે તમે જી હોય પણ મને એટલી ખબર પડે કે હેનરી ફોર્ડ છે ને આવા ઠોઠા લઈને ન નીકળે. આ બની ગયેલી હકીકતો છે. હેનરી ફોર્ડ પોતાના રૂમની માલિક આંટો મારતા હતા ને એમાં બેલ વાગી ગયો. એટલે નોકરને કોઈને જોયું નહીં, એટલે પોતે જઈને બારણું ઉઘાડ્યું. તો આમાં ભિખારી ઊભો હતો, હાથ લાંબો કરીને કે $10 આપો. એટલે હેનરી ફોર્ડે કીધું આમ ભીખ મગાય, બેલ વગાડવો, ગરધણને બોલાવો, ને મારે રકમ કહી દેવી, આમ ભીખ મગાય? ભિખારી કે બિઝનેસ મારો છે કે તમારો?
એ કે તારો કે તો કેમ ડેવલપ કરવો એ મારે વિચારવાનું છે, તમારે થોડું વિચારવાનું છે. તમારા બિઝનેસમાં માથું મારો કોઈ દી આવ્યો એટલા ગેર રાખજો ને આવા કલર રાખજો ને. હેનરી ફોર્ડ ઓમ બહુ સાદા માણસ હતા. એક સિટીમાં ઉતર્યા ને એટલે કીધું ભાઈ સાદો રૂમ છે. એટલે ઓલાએ કીધું એસી વાળો નહીં, ના ભાઈ સાદો રૂમ હોય તો કે ને, કે પણ તમારા દીકરા જ આ હોટલમાં ઉતર્યા છે, એસી રૂમમાં ઉતર્યા છે. કે એનો બાપ છે ને હેનરી ફોર્ડ છે, મારો બાપ ખેડૂત છે. સમજાય તો વંદન. હા, એટલે ધ્યાન રાખો, બાપ નીકળ્યા બાપને કાવડી બહુ બધા ન કરવી, કંઈક મહેનત કરવી. મહાન માણસોની નાની વાતો તમને જીવનની માલિકો બહુ પ્રકાશ પાડશે. સોક્રેટિસ જગતનો મહાન ફિલોસોફર. હું જાતા જાતા એ લોકોની ઘડી બ્રેક મારતા મારતા 1 કિલોમીટર વ્યૂ જાઉં છું, પણ મને કારણ કંઈક મજા જ આવે છે દરેક એક બે યાદ. એ યુવાનોને આ બધું કામ લાગશે. સિકંદરે જ્યારે એમ કીધું કે મારા હાથ બાયણે નાખજો, નનામીની બાયણે, ધનપતિઓને આગળ હલાવજો, સેનાને પાછળ હલાવજો અને દુનિયાને કહેજો ઠાલે હાથે આવ્યો તો ઠાલે હાથે વયો ગયો. આટલી સેનાને આટલું હતું તો સિકંદરને બચાવી ન ગયા. મને વિચાર થતો હતો કે આવો ક્રૂર માણસ સિકંદર જેવો, એના છેલ્લે વિચાર આવ્યો ક્યાંથી? આખી જિંદગી સારું કર્યું એને સારો વિચાર આવે, આખી જિંદગી લડાઈ જ કરી એને આ વિચાર આવ્યો ક્યાંથી? કઈ જગ્યાએ વિચારના મૂળ પીડ્યા? એ ગોતતો હતો અને ગોતતા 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 મને જે જાણવા મળ્યું તમને કહું. એ સિકંદરના ગુરુ છે એરિસ્ટોટલ, એરિસ્ટોટલના ગુરુ છે પ્લુટો અને પ્લુટોના ગુરુ છે એની સોક્રેટિસ. આ ગુરુ પરંપરાથી એને એ જ્ઞાન ઉતર્યું હતું. મહાન જગતનો ફિલોસોફર ગ્રીસનો બેઠો બેઠો લખતો હતો અને એની ઘીરેથી બાય પણ માથા ફરેલી, નામ તો જેનથીપી હતું, પણ એવી કજિયાખોર કે ગાયરું દેતી હતી બેઠી બેઠી, ગાયરું દઈ દઈને ધરાણી તો આ તો કાંઈ હેલો નહીં. અહીં તે ડોલ ભરી હતી ને પાણીની લઈને સોક્રેટિસમાં જ નાખી આવી પાણીની ડોલ. એ તો એ ગ્રીસની ટાઈટ ને એમાં પાણીની ડોલ રેડી. સોક્રેટિસ કે બધા કહે છે કે ગાયદા મેં વરેહે નહીં, પણ આજ વેરી હો, આજ વેરી હો, આજ ગાયદો હોતે ને વેરી હો હોતે. શું સહન કરી ગયો છે એ માણસ? આજ ગાયજોય ખરો ને વેરી હોય ખરો. સાહેબ હાથમાં જવનું હોપડું દઈને તડકે બેહાડ્યો ને આમ બેઠો બેઠો જવ જો એટલે લુગડાઈ હુકાઈ જાય ને જવાઈ જોવાઈ જાય. એ જવનું હોપડું લઈને બેઠો બેઠો જવ જોતો હતો. એમાં એક વ્યક્તિ નીકળ્યો એને કીધું, સોક્રેટિસ હું તને ઘણી વખત કહું છું કે ગ્રીસના રાજાની થોડી ખુશામત કરતા શીખી જા ને તો તારે જવ ખાવાનો વારો ન આવે. અને ત્યારે સોક્રેટિસ એટલું બોલ્યો હતો કે મેં તને ઘણી વખત કીધું જવ પચાવતા શીખી જા ને તો તારે ખુશામત કરવાનો વારો ન આવે.
છેલ્લે જો કે એને ઝેર દીધો. આ જગત કોઈને જીવવાનો જ હેખે. સોક્રેટિસને ઝેર દીધો, મનસુરને ફાંસી દીધી. ઠીક છે, બનવાના કરે. પણ કહેવાનો મારો ભાવ એ છે કે મહાન માણસોમાં પણ ઘણી બધી નાની વાતો બહુ જાણવા દેવી પડી હોય. આમ પાના પકડ દઈ અને બ્રહ્માએ કીધું કે તમે મોટા એન્જિનિયર છો ને, તમારે જે આમાંથી કાઢવું હોય એ કાઢો. એટલે નારાયણે ચારેયમાંથી પાંચ નટબોલ કાઢી લીધા. શું કાઢ્યું? પંખીડામાંથી લોભ કાઢ્યો, ઝાડવામાંથી મોહ કાઢ્યો, પશુમાંથી વાચા કાઢી. પંખીડાને મોહ લોભ નહીં, બિસાના તણીને વિયા જાય. જો પંખીડાને લોભ હોત ને તો એ ભાદરે મહિને મિટિંગ કરીને બે કે એલા ભાઈ હાવ બે બે પાંચ પાંચ મણ ભેરું કરી લેજો, મરી ગયા પાસે નાખે કે ન નાખે. તો એટલું પંખી ભેરું કરવા બે તો માણસને તાકાત છે, ખેડૂત દીકરાને એક દાણો ઘીરે લઈને આવે. બિચારા તણીને વિયા જાય, એને કોઈ લોભ નથી. ઝાડવામાં જ મોહ કાઢી લીધો. વરો દીથા ઝાડવું જોવાની ધારણ કરે, હવ હવ નહીં હરા વરહે આવે ને વળી, પણ જોબનને જરા ફેર ના આવે, ફારબસે તો હવ હવ નહીં હરા. વરો થાય ઝાડવું જોવાની ધારણ કરે, પણ એને મોહ નથી. માણા પાછો જોવાન થતો હતો, પણ એ ઝાડવાને મોહ નથી. જોવાની દર વર્ષે જોવાની ધારણ કરે, પણ મોહ નથી. એમાં જ મોહ કાઢી લીધો. પશુમાં જ વાતા કાઢી લીધી. બળદ ભૂખો હોય કે ધરાયેલો હોય, જોડો એટલે બિસાડો તરત હાલતો થઈ જાય. નકર એ ગરધણીને કેત કે રાતે મહેમાન આવ્યા હતા ને મોટી મોટી કરવા બેસી ગયો હતો, નીણ નાખવાનું ભૂલી ગયો, મોરથી બે પૂડા નાખ, હું ખાઈ લઉં, પાણી પી લઉં, આડે પડખે થઈ લઉં, આમ કોક્ષી કરી લઉં અને પછી કહું તો અહીં જોડી દે, નકર માથું મારે મારી નાખે. તાકાત છે થોડી, પણ બિચારા ભૂખો હોય, ધરાઈ લો.
પશુમાંથી વાતા કાઢી લીધી, ઝાડવામાંથી મોહ કાઢી લીધો, પંખીડામાંથી લોભ કાઢી લીધો અને માણસમાંથી સંતોષ કાઢી લીધો. તે દીની આમ ન માલે, આમ ન માલે, આમ ન માલે. એક સંતોષ આવી જાય તો માણસ પૂરો
થઈ જાય. મકાન બનાવતા હોય તેમ જોયું લેવલ? કોઈ જોયું કે નહીં? મકાન બનાવતા પાણામાંથી આ મૂકે ને લેવલ કહીએ. લેવલમાં શું હોય? એક પાણીનું ટીપું ઓછું હોય એટલે ત્યાં હવા હોય. એક પાણીનું ટીપું ઓછું હોય, એ એક ટીપું ઓછું હોય ને એટલે લેવલ કહેવાય. જો ટીપું નાખી દો ને તો પૂરું થઈ જાય, તો લેવલનું રહીએ. એટલે આ લેવલ રાખવા હાટ છે ને, હવું એક એક ટીપું ઓછું રાખ્યું, કોઈના બુદ્ધિ, કોઈના તેજ, કોઈ બધાયમાં એક એક ટીપું. સંપૂર્ણ કોઈ નથી. હજારો અવગુણમાં એક ગુણ છુપાયેલો છે ને હજારો ગુણમાં એક અવગુણ છુપાયેલો. સંપૂર્ણ હોય તો એક પરમબ્રહ્મ પરમાત્મા, એના સિવાય દુનિયાના પટમાં કોઈ દી કોઈ સંપૂર્ણ નથી.
એક ઈશ્વર, એક નાથ, એક અદબ કારીગર, એવો કારીગર કે સમસ્ત જગતને જે રમાડે રાખે છે. હવે છેલ્લી વાત કરી દો, હવે મને લાંબી ફરમાઈશ ન કરતા. પછી હું છેલ્લી એવું રમાડે છે કે બત્રીપુતરાના ખેલવાળાને જેણે જોયા છે, દહે આંગરીએ બત્રીપુતરા રમાડતો હોય, એમાં રાજા આવે, રાણી આવે, ડગડગીયું આવે, હા, દડો ઉલારવા વાળી જોયા ને બત્રીપુતરા, દડો ઉલારવા વાળી આવે, રાજા આવે, રાણી આવે, ડગડગીયું આવે, એમાં નોકર આવે, એમાં વળી એક બીજો રાજા આવે, લાકડાની ઝીણકી તલવારને, એ બે રાજાનું યુદ્ધ થાય, એ એક રાજા જીતે, એક રાજા હારે. એક કલાક રમત ચાલે ને એક કલાક પછી ફટાફટ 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 દોરીયું ખેંચે ને એટલે બધાય પુતરાને ઉપર લઈ લે. પછી ચોરામ તમે જાઓ ને તો મજા હોય, ચોરામ જઈને જવો ને તો એક જ હુંડામાં પડ્યા હોય, રાજા એમાં, રાણીએ એમાં, ડગડગ્યું એમાં, ને એમ આય છે ત્યાં સુધી લાખણસિંહ ગઢવી ને વાઘજીભાઈ સરપંચ ને ધીરુ અંબાણી ને અહીંથી જેવી દોરીયું ખેંચીને એક જ હુંડામાં બધાય. મોટો જાદુગર છે, થોડાક હુંડા જાજા રાખ્યા છે, નરકના ને હરગના ને એવા કર્મ પ્રમાણેના. કર્મથી વિશેષ કાંઈ છે નહીં. દેવાય અમારા ભાઈ ગઢવી અરવિંદના મધરરૂપ થઈ ગયા ત્યારે હું ભાઈને જ્યાં ગયો હતો, મેં કીધું બધી વાતો થઈ બાપા જ્ઞાનની, સાંભળવામાં સારું લાગે, સામું આવીને હવારો ઊભો રહીએ ને તે બધું ભૂલાઈ જાય. તો બાપ દેવાય તો કોકને બટકું રોટલો દઈ દો, ચાને ટાણ દેવાય કોકને ચા દઈ દો, અને લેવાય તો પાંચ નામના રામના નામ લીધો, આનાથી લાંબુ બીજું કાંઈ નહીં થાય. ને પછી થાવું હશે ને તો એ આપણો સદગુરુ એવો મળી જાય ને તેથી માર્ગે.